લીલીયા તાલુકાના સલડી ગામે મોડી રાત્રે બે સમાજ - આહીર અને પટેલ વચ્ચે જૂથ અથડામણની ગંભીર ઘટના બની હતી, જેના કારણે ગામ યુદ્ધના મેદાનમાં ફેરવાઈ ગયું હતું. આ અથડામણનું મૂળ કારણ ગ્રામ પંચાયતની ચૂંટણી દરમિયાન થયેલું મનદુખ હોવાનું જાણવા મળ્યું છે. ચૂંટણીના મનદુખને લઈને બંને જૂથો વચ્ચે ભારે મારામારી થઈ હતી. પ્રાપ્ત માહિતી મુજબ, આ અથડામણમાં પટેલ જૂથના આશરે 7 જેટલા લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે અમરેલીની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ઇજાગ્રસ્તોએ આરોપ લગાવ્યો છે કે તેમને લોખંડની પાઇપ અને ધોકા વડે માર મારવામાં આવ્યો હતો. આ ઘટના બાદ બંને સમાજના મળીને આશરે 400 જેટલા લોકો પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા, જેના કારણે વાતાવરણ તંગ બની ગયું હતું. સમગ્ર મામલે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.